આજ તો અમે જવાના છીએ ખોડલધામ. ખોડલધામ એટલે કે કાગવડધામ. ના સમજાણું? ચાલો સમજાવું. વિડીયોમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બે લાઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ઓ, આ રસ્તામાં કોની કાર બળી ગઈ છે? વિશાલ કહે છે કેરોસીન નાખીને કોકે બાળી નાખી હશે. અરે જીવરાજભાઈના દોસ્તાર તો સાવ ધીમી બાઈક કાઢે હો. ચાલો આપણે કાગવડ પહોંચી ગયા, એટલે કે ખોડલધામ પહોંચી ગયા. મંદિર બતાવે છે જો ખોડલમાનું. મંદિરનો મોટો ગેટ બતાવવા લાગ્યો છે. વિશાલે ગાડીને એક જગ્યાએ પાર્ક કરી દીધી છે.
હે જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આપણે આવી ગયા છીએ ખોડલધામ. હું, મારા હસબન્ડ અને મારા જેઠ બાપા અને એમના થોડાક મિત્રો. અને આખું ખોડલધામ બતાવું, બ્લોગમાં બનાવી રહેજો.
મંદિરનો મોટો ગેટ પહોંચી ગયા છીએ. સિક્યુરિટી ભી દેખાય છે. મેલ ફિમેલને અલગ અલગ ગેટ છે.
અંદર છે ગેટ કેમ?
આપણે હવે ગેટને પાર કરીને મંદિર તરફ ચાલ્યા જઈએ છીએ.
અલ્યો ઠેલી તો ઉપાડો, હું હાવ થાકી ગઈ છું. તો મંદિર આવી ગયું છે.
માં ગયા પહેલા અહીંયા જ ચંપલ કાઢવાના છે.
અમે કાગવડ આડે દિવસે આવેલા છીએ એટલે ઓછી પબ્લિક છે. આ છે ખોડિયારમાંનું મંદિર. મંદિરની અંદર વિડીયો ફોટા પાડવાની મનાઈ છે એટલે બહારનું બધું શૂટ કર્યું છે. આ છે આખું ખોડિયારમાંનું મંદિર.
આ મારા દાદા છે ઝોપડીમાં.
દાદા મંદિરને ઉપાડીને બેઠા છે. વિશાલ, કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ?
બહુ મજા આવી ગઈ.
ઓહો, હવે આપણે ક્યાં જવાનું છે?
હવે સીધું ઘરે.
ત્યાંથી બ્લોગ પૂરો કરી નાખીએ હવે.
હા.
જય ખોડિયાલમાં.
પગ લડે, મારા પગ લડે.
જય ખોડિયાલમાં.
એ ખોડિયાર.